જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? આવી તમે બધા મજામાં જ હશો. ઉઠી ગયા છે સવાર સવારમાં, તૈયાર થઈ ગયા છે, મહેમાન આવી ગયા છે.
વિજય અમારે તો નથી વિજય.
મારા આમ કોઈ હોતો નથી, મેં કીધું મહેમાન આવી ગયા. આયા તમે
હો, આમ જાતા ઈ લુણવા કરતા આવ.
રિટર્ન આવશો?
કંથામાં જાતા અમે કંથામાં પછી સપ્તાહમાં આવશે.
અત્યારે કથામાં જતા પછી ભાગવતમાં આવ.
કેની કથા હે? સત્યનારાયણ મામા ને એને ભાઈ
નકા હા, નકા નક્કી તો કરો, નકા પાછો આ કંથા ના.
તો આ હાલ ને, તું હાલ ને.
વિવેક હાલતો હતી
કાલે બે ના કરતા હતા તને તને.
હાલ તો હાલ
કોણ?
હાલ તો ને હવે કે મેં હમણાં જ ફોન કીધો, આવે ને ભાઈ, આવે ને ભાઈ, હાલ લે.
હું જાતો દુકાને ને આ ભાઈને લેતા જાઉં.
તો પછી આને ધક્કો નખાયો ને આપે ઓનાથી હાલ.
ઈ હાલ તો.
ઓર બનેવી કી હે?
અને એ વિવેક આજે વિજય તો વિવેક તારે રાખ્યો તો આ તો ખસે નહીં કામ. એ વિજય લેતો જાય ટિફિન કાઢું લે થોડોક માહિતી.
કાઢું લે, કાઢો હતો અહીંયા.
મણિભાઈ ને જાશે તે હું નાખું કે અત્યારે નાખી
કાળ નામ તારો?
તુષા.
દઉં મોરથી? મણિભાઈ થી વાત કરજો.
તારા પપ્પાનું નામ શું કરે રાજેશભાઈ?
રાજેશભાઈ. પોસ્ટ ઓફિસમાં.
એ નંબર તો મારે ગોતવા પડશે, ડાયરેક્ટ એમને એમ નહીં દે, મને ફોન કરશે પેલા મણિભાઈ.
પોસ્ટ ઓફિસમાં હે? સરસ સરસ. આંખો તમારી સારી છે પૂરી પૂરી. મામું કામ કરતો તારો મેસિયો
એ શૂટિંગ.
મોહન?
એ શૂટિંગ.
તારે ફોટા ફોટા હારા પાડે ની ખાવાનું લેવાય?
હમ.
હું ભ દિયો દિયો મો એને કાં ભાગુ યસ
એ પેલા એ બોલતા કે પેલા યાદ કર લે પછી દઈશ.
ઇલે ભરતા લિસ્ટ બનાવ્યું હોય
એ જાત ના જાત ના રાતે બધું લખવું હોય જો કાગળિયામાં લેવાનું છે.
હે? કાં કોણ લખ્યું હતું?
હોવે.
બે વિમાન, મસાલાવાળા કુરકુરિયા, ક્રંચેક્સ, કેડબરી, પાંચની ચોકલેટ, દસ વાળી બે આઈસ્ક્રીમ. વારે વાહ. હાલે આવું કોઈ યાદ?
હા.
દઉં દ્યો, દઉં દ્યો બચ્ચા. આ બેન રૂગા ફોટા જ પડાવવા આવે, ખબર નહીં શું હે ફોટેમાં એવડું બધું છે.
એટલે ઈ તારા હારું બેટા, એમાં ભાઈ ને થોડોક લોટ દીજે.
હા
હા,
ઓ એવું છે કા?
થોડો થોડો તારો ફાયદો હોય ને થોડોક એનો ફાયદો હોય, એટલે તો ક્યાં ફાયદો કરતો.
ના મોહે તો નુકસાન છે જ નહીં, મોહે તો ફાયદો જ છે.
મારે છે ને
વાહ વાહ,
બર્થડે આવે ને તે વિડીયો બનાવવા થાય ને, જ્યારે આવે ત્યાં કામ તો આવે ને લે આમાં મોડું થાય.
બર્થડે તાજી મોડો આવશે. હાલો ફોટા બોટા પડી દી માયા બેન ને, પછી નીકળી જાય લુણવા. એને થાય છે મોડું, મને થાય છે મોડું, હું નીકળી જાઉં દુકાને.
તારે નથી જાતો લુણો?
તું મૂકી દે, રવિ મૂકી દે. ચાલુ કરી દે. એનું નામ કાઢું હે એ ભાઈ લગન કરી મામા.
એ મારું નામ કોણ પડશે?
કી ભાઈ થઈ
એ શ્રી આમ જો આમ આય મામા.
અય ભાઈ તો ખાલી ફુગા ભેગા કરવાના છે. આખો
એવડા કે એવડા કે ના હે? તમે અત્યારે ખરે બપોરે અહીંયા બજારમાં ભટકી રહ્યા છો
આના ત્રીજી ફેરા, ત્રીજી ફેરા.
હે?
Free time.
આવડો તડકો હે, તમે તમે કારા થઈ ગયા છો તો પછી મુકેશભાઈ ને દેશે કોણ?
નહીં વે. ઉતાય ક્યાં ધોળા? ફાઇનલ છે જ.
તો તૈયારી કરી નાખી ને મેં. હવે આ ભાઈઓ આયા હતા કપડા લેવા, ઈ કે અમારે કરવો નાસ્તો. શું ખાવું હવે તમારે?
એ ખબર આવે.
હે પ્રકાશભાઈ?
હર્ષદ હર્ષદ.
હર્ષદમાં આવું? હાથ અડી ગયા, હું માથે પસડાઈ ગયું. તો ફાઇનલી આજે અત્યારે ફ્રી થયા છીએ ને હવે હું થોડીક આ દાઢી બાટી સેટ કરાવી હું, બાલને સેટ કરાવી હું. થઈ ગયું છે મોડું. હા બા,
હા, થોડી કલાક.
હા મેરી જાન
બોલો.
ખાતી હે પાન. મસ્ત મજાના એકદમ જિગ્નેશભાઈ કાપી દીધા વાળ. તમે પણ આવજો. હજી એક વાર કહી દઉં, હર વખતે હું એડ્રેસ કહું તો છું જ. પરફેક્ટ એકદમ આ બસ સ્ટેશનનું જે ગેટ છે પાછળનો, એની એક્ઝેક્ટ સામે જીક્સ હેર સલૂન.
તો
ઓર ઇધર કચ્છ કરિયાણા વેપારીના મોટા આવા નામ મનીષ હરિભાઈ
મોટી સોમૈયા પધાર્યા છે.
સિંધી નથી નહીં
કા મને કોમેડી કરવી ભાઈ.
ના.
આજકાલના જાના માના ઇન્સ્ટાગ્રામ યુટ્યુબર, જેમ કે તમે જોઈ રહ્યા છો મનીષ સોમૈયા, તમે
જે હાલમાં પોતાનું સપનું જોઈ રહ્યા છે,
રામ આવી ગયા છે ઘણા દિવસ પછી આપણી શોપે, અને આજે થોડુંક બચારાનું મૂડ બગડી ગયું હોય. આજ એને એમ કે હું થોડોક રૂપિયાનો દાવેદાર બનીશ, પણ તું એક ખાસ માણસને એવા ભેગો લઈ ગયો તો ડોડાને.
જે મોટા મોટો પનોતી એ એ હાલે એટલે પૂરું.
તો હવે થઈ ગયું હે
રામલા સંગત બદલાઈ લેજે ભાઈ, નકા તારો બધો પૂરો થઈ જશે.
ઘણું મોડું.
જે આપણે કણે.
તો પછી બર્થડે બો.
હાલો ભાગી જાય ઘરે. હવે આવી ગયા છે ઘરે અને આજે આ બધા ઓ બંને પણ આવી ગયા.
હા, ક્યાં છે કા?
આપણે એ કાં અત્યારથી નહીં, હજી તો વાર હે. અત્યારથી ક્યાં ધોકા લેતી વા?
કે હારું ધોકા લેતી.
જમી લીધું મને. તુષારભાઈ કેમ હો તમે? કથામાં તમારું શું અહીંયા કામ હે?
એ આવે જ્ઞાન લેવા આવે.
જ્ઞાન લેવા આવે.
જ્ઞાન લેવાની જરૂર નહીં, બોર્ડિંગમાં ઉકલતો નથી ને અહીંયા જ્ઞાન લેવું.
એ તો ભણવાનું છે તો જ ઉકલે.
હું એક વાર માં પગ ઝાલી લીધો, મારે હાલવો ઘરે હાલવો મારે. ફ્રીજ મોટો આવી ગયો હમણાં કથાની ઘરાકી હશે એટલે પપ્પાએ મગાવી લીધો છે મોટો ફ્રીજ. હવે આ ક્યાં રાખવાનું?
હવે આ ફ્રીજ આ આ એવો રહ્યો ને, આ ફ્રીજ.
અહીંયા કાર્ટૂન લઉં છે અહીંયા.
રાખ આમાંથી થોડી હશે, આમાંથી નીકળશે.
એટલે બહાર લઉં લઈ આ.
આ નવો ફ્રીજ આવી ગયો એ કારણ કે હવે લાગશે પબ્લિક આવશે એટલે ઘરે ગીત લાગશે, માલ ખપશે સેલો, એટલે ફ્રીજ મગાવી લીધો હે. અને અહીંયા જે જૂનો ફ્રીજ હતો કાચ વાળો નતો, એ તો ઢાંકણા વાળો હતો. વાડે વાહ મેન તો વાહ વાહ બેલી વાહ ખેલી વાહ. આ ફ્રીજ રાખી દીધું છે અહીંયા. આમાં માલ પડ્યો.
હા, ચાલુ જ કરો.
ના ના, હલન ચલન કરી એટલે કે કલાક વાહે રહીને ચાલુ કરજો, ઓઇલ ચડ્યું એનું.
હાલો હવે જાય નહીં.
ભલે હાલો, ખામો ખામો. દોઢસો રૂપિયા થતી દાડી આજની
એને દેવાના છે કે
એ દેવાના હે આજની.
દીધાની દીધાની.
બાકી હાલો કાલ લઈ આવજો. ભલે આવ્યો.
એટલે આપણે આની
તો આ અમારા ગામના યુવાન મિત્ર એવા ચાય માટે કામ કરી રહ્યા છે.
ફોન બપોરે કરી લેવાનો.
આ યજમાન અત્યારે જગદીશભાઈ ચાયની પડતો નહીં ધીરા નકા ઉપર છે કોઈ નહીં વેચાય નહીં. આ આપણા સંજયભાઈ ચાય પીવા આવ્યો.
હા, ચાય પીવા મામા. તમારું પાણી શું કહેતો, તમારે લગ્ન ક્યારે થવાનું મામા?
તમે કંઈક ધોળ કરો તો કંઈક થાય.
અમારા ફટાકે પૈસા થઈ ગયા મામા.
આ અમારા ગામના એકમાત્ર એવા યુટ્યુબર
સંગીત પ્રેમી
સંગીત પ્રેમી
ચાયવાલા જગદીશ ચાયવાલા.
એક જ વાર પીવાની, બીજી વાર નથી પીવાની. જગદીશભાઈ ચાય પીધી?
તમે બહુ સારો કામ કરી રહ્યા છો, વિડીયો ઉતાર તમારા લગ્ન તરત થઈ જાય.
Thank you. તો તો હું રોજ બનાવીશ, હું રોજ બનાવીશ.
રવિ જાંગા કચ્છના કોહિનૂર.
પણ કચ્છમાં કદર નહીં એની.
ફાઈટર ને પાણી ફેલાવે.
ના હવે નહીં.
આ ભાઈ ફાઈટર ને પાણી ફેલાવે.
જલ્દી કામ કરો તો બીજી વાર ચાય આવશે. તમારી ટીમ આ વખતે ક્યાં દેખાતી નથી?
ટીમ અમારા બધા ખેલાડી ખોવાઈ ગયા ભાઈ.
એમ
નિવૃત્તિ લઈને
શેર અકેલા લડ રહા હે અભી.
અકેલા ભાઈ.
હાલજો મિત્રો હાલજો, તમે યાર બહુ મોડું કરો, ઢીલા બહુ કરો, મારી જેમ ઝટપટ કામ કરો યાર.
ઉપર તમે ઉપર ચડી જાઓ.
મારે કેટલો કરો, આટલી વાર તો ઉપર જ હતો, આટલી વાર ઉપર જ હતો. હિતેશ આ ખોટું બોલે.
ના ઉપર ચડી જાઓ ભાઈ.
હા
તું રજા લઈને ફરતો.
ના રે ના મારા ભાઈ, હું બધો ઓલરાઉન્ડર, બધો કામ કરી લે.
ના હોય.
હા આ ખોટું બોલે કેતો યાર કંઈક તા હગન.
ઈ ભાઈ બીજા
હમ હા ઓકે.
બીજા સેન્ટ્રલ જો ભાઈ એમ.
તો અમે મહેનત કરી કરીને થાકી રહ્યા હતા. વિપુલભાઈ કે મારે જવું હે, ટાંકા ઉપર ચડવું હે. હું તો કહું આ પગથિયા ને એવા આવું શું કહેવાય ખતરનાક હે ને, કેપેસિટી આની થઈ ગઈ હે પૂરી, પડતા નહીં બાકી ગોતે નહીં એડો વિપુલભાઈ.
સાચી વાત ભાઈ.
આ એવો હરિયા વરિયા બધા હળી ગયા.
ભાઈ જો ખંડે રહ્યો.
હા હું બંધ કરી નાખું.
યાર.
તો ફાઇનલી ઘણો બધું પ્રયાસ કરીને મને તો વીક લાગે પહોંચી આવે છે ઉપર. ને આ જોઈ શકો ગામનો નજારો તમારો.
કથાનું બતાવી દી.
મંડપ ખમ ઝૂમ કરી તો દેખાશે.
હા, ડોમ દેખાણો. અહીંયા બેસનારી કથા આપણા ઘરની એક્ઝેક્ટ પાછળ જ છે. જો અત્યારે ઘડિયાળ નથી મારી પાસે. કેટલા વાગ્યા છે વિપુલભાઈ?
બાર, સાડા બાર.
સાડા બાર થઈ ગયા છે ને અમે હજી મહેનત કરી રહ્યા છીએ ઘણી બધી. આ રીતે પાણા મત ઘા કરો. હવે મને નથી લાગતું ઘણી વાર અહીંયા બેસે હજી. હું ગરમી ચડી ગઈ તો ના આવતા હો તો. ચાય આવી ગઈ છે. અમે ઉપર હતા, વિપુલ કે ચાય આવી ગઈ તો કે ઝપટ નીચે જાઉં, તો મેં કીધું હાલો ચાય પીતા આવી. મામા કેવી છે ચાય?
ચાય જોરદાર, રવિ સાંગાની ચાય ઓછી ન હોય ભાઈ.
જોરદાર ને? તો
રવિ સાંગા બનાવે અને એ કાંઈ નબળું હોય જ નહીં ને,
રવિ સાંગા હે, રવિ હા,
એને પોતે બનાવી.
હાથે બનાવી ભાઈ.
હમણાં જમાઈ છે ભાઈ પાછો.
આ બધા ચા પીવા જ આયા એકચ્યુઅલી માં. ખાસ ક્યાં ગયો?
કામ
ઓહો, ઈ તો ડોન તું તું ક્યાં રહ્યો?
તું હવે દેખાણું
બધો થવું રહ્યો ત્યારે તું ચાય પીવા જેવો લાગતો
કામ કરા ચાય બનાવો. રવિ ભેગો હું ગયો તો મેં બનાવી પીજે હવે તું આજે.
ના હવે ભલે તો પી સાલ. આ બે ભાઈઓએ ખૂબ જ સખત મહેનત કરી છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
બહુ સારો કામ કરી રહ્યા છે.
ના ના, તમે બે ખૂબ સરસ કામ કર્યું હે.
આ ભાઈ દેશને આગળ વધારશે.
આમ ના લે યાર, ઈ તમારા તારા વખાણ કરે ને તું એના ઉકા કાઢો.
આવ કા કેમ કાઢો તું?
આ ક્યાં હતો? હા, ખોગા ખોગા ખબા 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 ગગ ખબા.
ભાઈની લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો.
ઓહો, વાહ વાહ, બા વાહ પિયુક વાહ. આ કોણ હો કે
બહેનો માટે.
આ કે આ કે ભાઈ
ના પાડ
પગે આરે હું એ પીકે
ના પાડ
સૂર્યા મૂકવા ભેડા ઓડા.
વાડી હું રે આપે.
ના પાડ દે તું, ના પાડ દે.
ના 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 સૂર્યા ના.
હાલે જા ને વાડી જા, હાલે જા વાડી.
રવિભાઈ, મને એમ લાગે કથા પૂરી થાય એટલે લગભગ ચાલી ખંડ કિલો ઘટાડી દે. ચાલી ખંડ કિલો તમારું ઘટી જવાનું હોય. રાહુલભાઈ, તમારું શું કેવું?
ચાલીસ કિલો માન હે માન મારા વારે
ના હોય. આ તો હું એમ જ કહેતો હતો. હાલો, શાબાશ રવિ, શાબાશ, કીપ ગોઈંગ. રવિ, જગદીશ ને ભારી મજા આવે યાર આમાં. શું કરવું બોલ? હા, નેવર માઇન્ડ, તું કામ કર્યા રાખ, ફળની આશા ન રાખજે. હા, નિરાતે મલ ભાઈ તું. और મુકેશ ભાઈ આ ચુકે હે. આના કી જ્યાં તમે બપોરે ભાઈ લગ્ન કરો ને ભણતા હતા ના હોય તો પછી મારો મારો પછી મારો
પેલા ઓનો ત્રે ફેરા નંબર આવી જાય ને પછી.
ઈ તો ભાગો તરે ફેરા વાળો તા. બધું કામ પતાવીને આવી ગયા છીએ ઘરે. હવે સુઈ જઈએ ફટાફટ ને Vlog કરી દઈએ પૂરો. કાલ તમને પહેલો દિવસ કથાનો બતાવીશું. મળીએ સીધા કાલ. અત્યારે સુઈ જાય તો વહેલા ઉઠશું. અત્યારે વાગી ગયા છે અઢી, તો ફટાફટ સુઈ જાય. નીંદર તો આવતી નથી પણ સુઈ જાય. બ્લોગ બ્લોગ એડિટ કરી થોડીક વાર ને મળીએ કાલ કથામાં. તો આ Vlog કરી દઈએ પૂરો. જે Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.